આજે 31મી ઓક્ટોબર છે. દેશને એક તાતણે બાંધનાર લોખંડી પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મ જયંતિ અને આ જ દિવસે સરદારના નામથી જેનું બિલ્ડિંગ છે તે એએમસીનું શરમજનક ચિત્ર સામે આવ્યું છે. Ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશનની બેદરકારી અને ભ્રષ્ટાચારનો એવો નમૂનો સામે આવ્યો કે સાંભળીને તમે ચોંકી જશો. શું છે સમગ્ર ઘટના, જુઓ આ અહેવાલમાં. આ દ્રશ્યો Ahmedabad ના ઓઢવ સ્મશાન ગૃહના છે, જ્યાં એક પરિવાર પોતાના સ્વજનના અંતિમ સંસ્કાર માટે પહોંચ્યો, પરંતુ અહીં મૃત્યુ પછીનો મલાજો પણ ન જળવાયો. મૃતદેહને અગ્નિ સંસ્કાર આપવા માટે લાકડા ન મળતા સ્વજનોએ ટાયર અને ગોદડા બાળીને અંતિમ વિધિ પૂર્ણ કરી.
લાકડા તો નથી મળ્યા. અમે ગોતી ગોતીને અડધો એક કલાક તો લાકડા કાઢવામાં જ લાગ્યો છે અમને.
હા, ટાયર અને ગાદલાના સહારે અંતિમ વિધિ, કારણ કે એએમસી સંચાલિત આ સ્મશાનમાં લાકડા જ નહોતા. પરિવારજનોએ જણાવ્યું કે 4 કલાક સુધી રાહ જોવી પડી અને આખરે 8થી 9 ટાયર બાળીને અગ્નિ સંસ્કાર કરવો પડ્યો. ઘટનાનો વિડીયો વાયરલ થતા હાહાકાર મચી ગયો છે. ભ્રષ્ટાચારના આ ભટ્ટામાં એએમસીની માનવતા ધુમાડા બનીને ઉડી ગઈ છે. અગાઉ પણ સ્મશાન ગૃહોમાં ઓછા લાકડા આપી વધુ વસૂલીના કૌભાંડો સામે આવ્યા હતા અને હવે ફરી એકવાર એએમસીના વહીવટ પર મોટો સવાલ ઉઠ્યો છે.
આ ભારતીય જનતા પાર્ટીના લોકોને એ પણ ખબર નથી કે સામાન્ય જનતાની વેદનાને વાચા આપવાને બદલે તેમની વેદના સાથે પૂરેપૂરી ચેડા કરવામાં આવી રહી છે. સ્મશાનનો મલાજો ના નખાય, માનવીના મોતનો જ્યાં મહાદેવનો વાસ હોય છે અને અંતિમ ધામ હોય છે તેના ઉપર કરપ્શનને ભ્રષ્ટાચાર કરે છે ભારતીય જનતા પાર્ટીના સત્તાધિકારીઓને, અને જે અધિકારીઓ આ બાબતમાં મિલીભગત હોય છે તેઓને પણ કુદરત માફ નહીં કરે.
મામલો ગરમાતા એએમસીના ડેપ્યુટી હેલ્થ ઓફિસર મેહુલ આચાર્યએ કહ્યું કે લાકડાનો જથ્થો પૂરતો છે, એજન્સીને નોટિસ આપી છે, 2 દિવસમાં ખુલાસો માંગ્યો છે. યોગ્ય જવાબ ન મળે તો બ્લેકલિસ્ટ કરીશું.
લાકડાનો જથ્થો ના હોય તો બાજુમાં સીએનજી ભઠ્ઠી પણ હતી, સીએનજી ભઠ્ઠીમાં પણ અંતિમ વિધિ થઈ શકે એવી હતી. અમે લાકડાના જે કોન્ટ્રાક્ટર જે લાકડા સપ્લાય કરે છે તેમને અમે નોટિસ આપી છે અને તેમની પાસે 2 દિવસમાં ખુલાસો માગ્યો છે. અને જો ખુલાસો આપવામાં નિષ્ફળ નીવડશે અથવા ખુલાસો અયોગ્ય હશે તો અમે એમને બ્લેકલિસ્ટ કરવા સુધીની કાર્યવાહી કરીશું.
સ્મશાનનું સંચાલન કરતી એજન્સી શ્રી વિવેકાનંદ ગ્રામોદ્યોગ સંઘને નોટિસ અપાઈ છે. પણ સવાલ એ છે કે જ્યારે લોખંડી પુરુષને સમર્પિત એએમસી જીવંત માણસો માટે જ નહીં પણ મરેલા માટે પણ સંવેદના ગુમાવી બેસે તો શું ખરેખર આ શહેર લોખંડી ઈરાદાઓવાળું રહી ગયું છે?